Hey guys, very good morning. સ્વાગત છે તમારું આજના ફ્રેશ વ્લોગમાં. તો જો, ફાઇનલી પોણા નવે હું અને શ્રેયા બંને ઉઠીને નીચે આવી ગયા છીએ. હજુ તો ઊંઘમાં જ છીએ નહીં શ્રેયા? ચા નાસ્તો કરવા માટે બેસી ગયા છે. તો જો, અમે લીધું છે ચા દૂધ, વઘારેલી રોટલી, ટોસ છે, બિસ્કિટ છે, ખારી છે અને હું શ્રેયા બંને ચા નાસ્તો કરવા માટે બેસી ગયા છે. અમે બંને જ બાકી હતા. તો જો, હવે કામ પતાઈને રસોઈ કરીને શાંતિથી મસ્ત એસીમાં અમે બધા બેસી ગયા છીએ અને અમે બે નણંદો ભાભીને ક્યારના હેરાન કરીએ છીએ. શું કહેવું ભાભી?
સાચી વાત છે.
શું બનાવી જમવા તમે અમારા માટે?
શાક ને રોટલી.
બસ, હાવ આવો.
ટીંડોળી શાક ને રોટલી હવ.
રસ નહીં બનાવ્યો?
હું આવ્યું
ના, રસ આજે નહીં, આજે રજા.
અરે,
હું આવી રહેવા તો મારા માટે કંઈક તો સારું બનાવવું પડે ને.
કાલ રાત્રે પકોડી તો ખવડાવી તને.
પકોડી તો રોજ ખાતા હોઈએ.
કઈ નહીં, આજ રાત્રે નવ બનશે, કમિંગ સૂન.
હા હા,
તો અમારા શ્રેયાના છે ને, શું કહેવાય, બિગ બોસમાં જવાની ઈચ્છા થઈ છે. કેમ શ્રેયા, બિગ બોસમાં જવું છે? રીઝન તમારું?
બસ કઈ નહીં, એમ જ.
રીઝન કંઈ કહેવા જેવું છે નહીં, એ થોડું સિક્રેટ છે.
મજા આવે.
પણ એમના એ મેડમના આજે બિગ બોસ બિગ બોસનું ભૂત આવ્યું છે. તો જો, બધા બેસી ગયા છે અમે અને હવે પપ્પા અને ભાઈ આવશે ત્યાં સુધી અમે મસ્ત મસ્તી કરીશું, પછી શાંતિથી રોટલી કરીશું ગરમ ગરમ અને ખાઈશું.
જુઓ ગાઈઝ, હવે હેલી રોટલી બનાવવા આવી ગઈ છે. મસ્ત ગોળ ગોળ બનાવજો હેલી.
બહુ ઢીલો લોટ બાંધ્યો હતો.
ઓરે, અને હવે ભાભી રોટલી શેકે છે.
અને મોટી ને મોટી આજ મમ્મીને લીધે રોટલી આપણે મોટી ને મોટી જ બનાવવાની છે.
હા, અને જુઓ બધા જમવા આવી ગયા છે. આ મોટા પપ્પા.
તો જુઓ, અમે જમવા બેસી ગયા છે. જમવામાં છે ગિલોડી એટલે કે ટીંડોળીનું શાક, કાચી કેરી અને ડુંગળીનું સલાડ, રોટલી છે, બીટ છે જે આપણને ભાવતું નથી. તો જુઓ, ભાભી જમવા બેસી ગયા છે અને શ્રેયા જમવા બેસી ગઈ છે અને મારો ભાઈ અને હોટલનું મેનુ નક્કી કરે છે, કારણ કે મારી બર્થડે આવે છે ને એટલે બહુ મોટી પાર્ટી રાખવાનો છે મારો ભાઈ, હે ને?
હવ.
બહુ મોટી પાર્ટી ને આપણે.
બહુ મોટી પાર્ટી.
તો આવી જજો બધા પાર્ટીમાં, મારી બર્થડે આવે છે ને. તો તો જો, હવે જમી લઈએ ફટાફટ. છાશ બી છે, લાડુ છે, ગોળ છે, બધું જ છે. તો જુઓ, અત્યારે છ વાગે અમે બધા ઉઠી ગયા છે. ઢોસા બનાવવાના છે, તો હું અને શ્રેયા ખીરું લેવા જઈએ છીએ અને ડીમાર્ટમાં થોડો નાસ્તો લેવા જઈએ, કારણ કે અમને બધા રાત્રે બાર વાગે ભૂખ લાગે એટલે કંઈક તો ખાવા જોઈએ. તો નાસ્તો લેવા જઈએ છીએ. અને શ્રેયા અને ભાભી છે ને એ બંને હિના ખાનની સ્ટોરી જો, હિના ખાને મેરેજ કરી લીધા ને એટલે જો બે જણા. ભાભી, શું જોવો તમે?
હિના ખાનની સ્ટોરી.
એવું શ્રેયા બતાવી દો ખરા મને.
ગઈ બકા હવે તો.
જતી રે. હવે સ્ક્રોલ થવા માંડી.
તો જુઓ, તો હવે અમે જઈએ ડીમાર્ટ ફટાફટ એક્ટિવા લઈને. તો જો, ફાઇનલી ડીમાર્ટમાંથી આટલું બધું લઈને આવી ગયા છે. એમાંથી મારું ફેવરેટ છે ખાલી કુરકુરે અને સોયા સ્ટિક અને ચોકલેટ મારી ફેવરેટ. બીજું બધું આ બધું મારા ભાઈનું ફેવરેટ છે. બિકાનેરી સેવ, આલુ સેવ, ચણાની દાળ, ફરાળી ચેવડો, એવું બધું લઈને આવ્યા છે, બિસ્કિટ અને એક આ સ્મૂથી લાયા છીએ અમે ચોકલેટ એન્ડ હેઝલનટવાળી. અમે કાલે ફ્રેન્ચ ફ્રાઈસ બનાવીશું મસ્ત સ્પાઇસી. શું કહેવું ભાભી?
હમ બરાબર.
શ્રેયા, તને ભાવે ફ્રેન્ચ ફ્રાઈસ? બહુ જ.
તો કાલે અમે પેરી પેરી મસાલો ત્યાં મળ્યો નહીં અમને, અને લેવા ગયા હતા ખાસ કરીને અમે રતલામી સેવ, જે અમને મળી જ નહીં, તે બહુ દુઃખ થયું છે અમને. તો જુઓ, ફૂલમ ફૂલ ઢોસાની તૈયારી થઈ ગઈ છે, મસ્ત અહીંયા સંભાર બની ગયો છે. અને એક જ મિનિટ હું, આમાં મસ્ત ટોપરાની ચટણી બની ગઈ છે. અને અહીંયા હવે બે બાજુ તવા મૂકી દીધા છે અને ફટાફટ હવે ઢોસા બનાવવાના છે. પેપર ઢોસા જ છે, મસાલા એવું કંઈ ઢોસા છે નહીં. તો ખાવાના ને બધાને ઢોસા આજે ધરાઈ. કેટલા ટાઈમ પછી ઢોસા કરીએ છીએ.
હા, બહુ ટાઈમ પછી.
તો જો ભાભીએ સ્ટાર્ટ કરી દીધા છે, ફટાફટ હવે ઢોસા સ્ટાર્ટ. ફાઇનલી બહુ બધી ગરમીમાં ઢોસા બનાવી દીધા છે, થક્કો કરી દીધો છે અને બધા જમવા બેસી ગયા છે. શ્રેયા, કેવી ભૂખ લાગી છે?
બહુ બધી.
તો જો અમે બાજુવાળા રગડા પેટીસ આપી ગયા છો, તો ભાઈ મિક્સ કરે છે ને હવે બધા ખાઈએ. તો જો રેડ ચટણી છે, સંભાર છે, ઢોસા છે, પછી ચટણી છે, સંભાર છે. જો ભાભી બી બેસી ગયા છે અને ભાઈ બી બેસી ગયો છે. હાય બ્રો, બહુ ભૂખ લાગી હે.
બસ અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો, બહુ લેટ થઈ ગયું.
કેટલા આવો કઈ સાડા આઠ થાય છે હજુ.
અત્યારે મેં જમી લીધું હોય. મેં આઠ વાગે ખાઈ લીધું હોય. આજે હું લેટ થઈ ગયો છું.
તો જો ના તમે તો તમારા પેલા વકીલ સાહેબ નહીં ને, એટલે તમને અમે તમને હેરાન કરવાના છીએ.
બરાબર.
જો અમારી મમ્મી ગામડે ગઈએ તો અમે ત્રણ જણા ભેગા થઈ અને ભાઈને હેરાન કરીએ. જો અમે ભાઈને હેરાન કરીએ તો અમારી મમ્મી બોલે, પણ આજે મમ્મી નહીં ને અમે હેરાન કરવાના. ભાઈ વિડીયો કોલ કરશો મમ્મીને, મારા ભાઈલું મારો નહીં. <laughs> શું કેમ ભાભી, મમ્મી શું કે?
ભૈલું ભૈલું એમના, ભૈલું છે એમના.
ઢોસા, ઇડલી, સાંભર, ચટણી ચટણી.
તો ચલો બધા ઢોસા, ઈડલી, ચટણી બધું ખાવા ખાવા.
જુઓ ગાઈઝ, હવે અમે ફાઇનલી ઢોસા ખાઈ લીધા છે અને હવે helly વાસણ ઘસવા બેસી ગઈ છે.
હાલો બધા વાસણ કરશે.
મદદ કરાવવા આવી જજો વાસણ ઘસવા માટે.
ના ના હો, કશી મદદ જોતી જ નહીં હમણાં.
બરાબર, સારું સારું. ચલો તો હવે વાસણનું કામ પતાવીને મસ્ત vlog જોઈ લઈએ આપણે.
હા, આજનો vlog આવી ગયો હશે.
જુઓ તો અમે ઉદયપુર ગયા હતા ને કુંભલગઢ, તો અમે લાયા અહીંયા ઉદયપુરનું છે અને આ રાજસ્થાનનું, એમ કરીને બે લાયા છીએ. જુઓ.
તો જો કર્મુભાઈ ગાંધીનગરથી આવી ગયા છે. કેમ રોકાયા નહીં તમે? મોટા પપ્પા ઘેર ગયા હતા ને? કેમ કેમ મમ્મી વગર ફાવતું નહીં?
ભાઈ રોકાય, હું નહીં.
મમ્મીને પૂંછડું તો
ખાવાનું બોલિંગ જ ભૂલી જવાનું ક્રિકેટમાં.
હની બોલિંગ વળી તે મોટા પપ્પા ઘેર બે દાડામાં તો ક્રિકેટ ભૂલી ના જવાય કોઈ.
બે બે દિવસમાં તું બોલિંગ ભૂલી ગયો.
ગપ્પા ઓછા મારો, લસણની જેમ સોતરા ઓછા ફોલ. આમ જોજે મારો, અમે જોજે શું હોય એની ટાણી ચડી હતા ને.
હું તો કરી
તો જો આ કર્મભાઈ છે ને ઊનો લઈને આવી ગયા છે. ક્યારના શ્રેયા દીદીને રમવાનો ગયા છે. શ્રેયા દીદીએ બિચારાએ બેસાડી રાખ્યો છે અને એ ફોન લઈને બેસી જઈ છે. મેં તો ના જ પાડી હતી નહીં કરું, મેં ના પાડી હતી ને, તો મેં તો ના જ પાડી હતી કે મારે નહીં રમવો.
ના પાડી.
મેં કીધું મારે તો રમવો જ નહીં. તો શ્રેયા લઈને બેસાડી રાખ્યો કે તું રમ રમ રમ. બિચારો જો ને સુનો મુનો બે રહ્યો, પેલી ફોન જોવા ચંપા અમારા.
રમ, બિચારો છોકરો રાહ જોઈને બેઠો, આવું ના કરાય.
પણ હું એના જોડે બે જણા અમે શું રમે, કંઈક બહુ બધા જણા તો રમવાની બી મજા આવે.
તો ખબર ના પડે ને.
બે જણા મેં રમાય.
જો બે જણા મેં રમાયો કે રમો શ્રેયા દીદી, તમે રમો.
નવ નવ પત્તાથી રમાય. નવ પત્તાથી રમાય.
અને ક્યારથી સ્કૂલ ખુલવાની હવે તમારા સ્કૂલમાં?
સોમવાર.
સોમવારે ચાલુ નહીં તમારી પાસે રેખાબેન ચાલુ ધડાધડ હની મોજ.
માર તો મોજ. મારતા જ નહીં મને તો.
મારે તો સાચું બોલ, સવારે અવાજ આવે જ છે અમન.
મને નહીં મારતા. ખુશી હર્ષદ ને પૂર્વા જ મારે.
લ્યો, એ તમે બહુ હોશિયાર તમે, તું ને બહુ ચોપલો હોય એટલે સાઈડમાં થઈને નીકળી જાય. શ્રેયા બહુ હોશિયાર, માર ખવડાવસ ને એવડાને વાંકે એનો હોય ને તો હેન ઘરમાં.
એને મને માર ખવડાવ, પછી મેં એને ખવડાવ.
સ્નેહ તો બિચારો મારો જેવો ભોળો છે, મારું એઠું પાણી પીવડાયું ને મારા જેવો જ છે, સેમ ટુ સેમ લક્ષણ એના મારા જેવા. ખાલી તું જ આવો ચાંપલો મમ્મીનો.
તે એ એને મારી ચંપલાસી કરે.
હા
કાલે એ એક દાડો પરીક્ષા આપીને મારું નામ દઈ દીધું ખોટા ખોટા જુઠ્ઠા નામ.
હારું હેડો, ભાઈ વગર તો ફાવતું નહીં. ફાવા તમને ગાંધીનગર કેવો તે ભાઈ? ઘરમાં એકલું લાગે ને, આમ તો બાજ બાજ કરતા હોય નહીં. હવે આજે મેચ નહીં જોવાય, કાલ તો પંજાબ પંજાબ કરીને કૂદતા હતા ને અમારે ઘેર આવીને.
અરે હાથ ચુકલીમાં રમીએ.
હું હાથ ચોકલીમાં હવે આપણે રમવા જઈએ ત્યારે બોક્સ ક્રિકેટમાં.
ಐકન રમીએ હાથ ચુકલીમાં. હાથ ચુકલીમાં આઈકન ના રમી લઈએ.
સારું ચલો. તો જો ફાઇનલી અમે નિકોલ આવી ગયા છે ગંગોત્રી સર્કલે એચકે વાળાનો ગોળો ખાવા. બધા ગોળો ખાવા માટે આવી ગયા છે અને મંગાયો છે એક માવા મલાઈ અને અમારો ફેવરેટ ચોકલેટ. શ્રેયા, ભાવે છે ને તને ચોકલેટ?
મારો બી ફેવરેટ છે.
તો જો અમે અહીંયા એચકેમાં આવી ગયા છે અને અત્યારે જો બધા સ્નેપ મોકલવા માંડ્યા છે અને આપણે યુઝ કરતા નથી એટલે આપણે vlog લઈએ છીએ. શ્રેયા, બહુ ઉતાવળ થાય છે ખાવાની? હજી હમણાં તો ઢોસા ખાધા છે.
બહુ જ. એ તો બધું પચી ગયું.
તો જો એચકેમાં આવી ગયા છે અને આ ટાઈપનું લોકેશન છે, બહુ બધી પબ્લિક છે.
એટલે એમને તો.
તો જો ફાઇનલી અમે ગોલો ખાઈને આવી ગયા છે. માંડ માંડ ગોલો પતાવ્યો, પતતો જ નહોતો, કારણ કે મને ગોલો બહુ ઓછો ભાવે એમ. મારો ફેવરેટમાં ફેવરેટ હોય ને તો આઈસ્ક્રીમ. ગમે તેટલો આઈસ્ક્રીમ તમે ખાવા પણ હું ખાઈ લઉં, ફ્રૂટ ના ખાઉં, કંઈ ના ખાઉં, પણ આઈસ્ક્રીમ તો એટલો. અને ક્યાંક અમે લોકો ફરવા બી જઈએ ને તો હું આઈસ્ક્રીમ ઉપર જ રહું, એટલો ફેવરેટ છે મારો આઈસ્ક્રીમ. તો પપ્પા માટે માવા ગ્રીન આઈસ્ક્રીમ લઈને આવ્યા હતા અને અમે ઉપર પાછા રૂમમાં આવીને એટલી બધી મસ્તી કાઢી હતી ને, તો હવે લાઇટ બંધ કરીને ત્યારે યાદ આવી કે vlog એન્ડિંગ લેવાનો તો રહી ગયો છે. તો તમને અમારો આજનો vlog પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલે નવા vlog સાથે, ત્યાં સુધી bye bye, good night, take care, જય શ્રી કૃષ્ણ.